નમસ્કાર. ક્યારેય વિચાર્યું છે કે અમુક સંજોગોમાં તમારા જ પરિવારના સભ્યોની આવક પર તમારે ટેક્સ ભરવો પડી શકે? હા, એવું બને છે. ચાલો, આજે આપણે ભારતીય ટેક્સ કાયદાના એક ખૂબ જ રસપ્રદ નિયમ, ક્લબિંગ ઓફ ઇન્કમ વિશે વિગતવાર વાત કરીએ.
જુઓ, ઘણા લોકોને આવો વિચાર આવતો હોય છે કે ભાઈ ચાલો, આપણી આવક પરિવારના કોઈ સભ્યને ટ્રાન્સફર કરી દઈએ એટલે આપણો ટેક્સ બચી જાય, હે ને? આ એકદમ કોમન સ્ટ્રેટજી છે.
પણ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ આ બધી બાબતો પર બરાબર ધ્યાન રાખે છે અને આના માટે જ એમણે ખાસ નિયમો બનાવ્યા છે, જેને કહેવાય છે ક્લબિંગ ઓફ ઇન્કમ. તો ચાલો સમજીએ કે આ નિયમો આખરે છે શું અને કઈ રીતે કામ કરે છે. ઓકે, તો આ આખી વાતને સમજવા માટે આપણે પાંચ ભાગમાં આગળ વધીશું. પહેલાં તો આ ટેક્સ બચાવવાની વૃત્તિ સમસ્યા કેમ છે? પછી આ ક્લબિંગ ઓફ ઇન્કમનો મતલબ શું થાય? એ પછી જોઈશું કે જીવનસાથીની આવક ક્યારે ક્લબ થાય છે, બાળકોની આવકના શું નિયમો છે અને છેલ્લે બીજા અમુક ખાસ કિસ્સાઓ પર પણ નજર નાખીશું.
તો સૌથી પહેલા મુદ્દા પર આવીએ. આ પ્રોબ્લેમ છે શું? જો, સીધી વાત છે. લોકો શું કરે? પોતાની આવક એવા ફેમિલી મેમ્બરના નામે ટ્રાન્સફર કરી દે જેમની આવક ઓછી હોય અથવા તો હોય જ નહીં. આનાથી શું થાય? એમનો ઓવરઓલ ટેક્સ ઘટી જાય.
અને બસ, કાયદાનો હેતુ આ જ ટેન્ડન્સીને રોકવાનો છે. આ ક્લબિંગના નિયમો એટલા માટે જ છે કે લોકો આવી રીતે ટેક્સ ભરવામાંથી બચી ન શકે. મતલબ કે મૂળભૂત રીતે આ ટેક્સ ચોરીને રોકવા માટેનું એક પગલું છે.
તો હવે મેઇન પોઈન્ટ પર આવીએ. આખરે આ ક્લબિંગ ઓફ ઇન્કમ છે શું? સાવ સરળ ભાષામાં કહું ને તો અમુક ખાસ કેસમાં બીજા કોઈ વ્યક્તિની ઇન્કમને તમારી ઇન્કમ ગણી લેવામાં આવે છે અને પછી એના પર ટેક્સ પણ તમારે જ ભરવાનો. આ ચાર્ટ જુઓ. આ નિયમો મોટા ભાગે ચાર પ્રકારના સંબંધોને કવર કરે છે: તમારા જીવનસાથી, સગીર બાળક, પુત્રવધુ અને અમુક ઇનડાયરેક્ટ ટ્રાન્સફર. ચાલો, હવે એક પછી એક આ બધાને ડિટેલમાં સમજીએ. પહેલો અને સૌથી બેઝિક નિયમ છે સેક્શન 60નો. એ શું કહે છે કે જો કોઈ વ્યક્તિ એસેટ એટલે કે મિલકત પોતાના નામે રાખીને ખાલી એમાંથી થતી આવક બીજાને ટ્રાન્સફર કરે, તો એ આવક ટ્રાન્સફર કરનારની જ ગણાશે. દાખલા તરીકે, મારું એક ઘર છે, પણ હું એ ઘર ટ્રાન્સફર નથી કરતો, ખાલી એનું ભાડું મારા જીવનસાથીના ખાતામાં જમા કરાવું છું. તો પણ ટેક્સ માટે તો એ ભાડું મારી જ આવક ગણાશે. હવે બીજો એક અગત્યનો કોન્સેપ્ટ છે રિવોકેબલ ટ્રાન્સફર. આનો મતલબ શું? કે તમે કોઈ મિલકત એવી રીતે ટ્રાન્સફર કરો છો કે ભવિષ્યમાં તમે એ ટ્રાન્સફર પાછો ખેંચી શકો, એને કેન્સલ કરી શકો. જો આવું હોય તો ભલે મિલકત અત્યારે બીજાના નામે હોય, એમાંથી થતી આવક તમારી જ ગણાશે અને ટેક્સ પણ તમારે જ ભરવો પડશે.
ઓકે, ચાલો હવે અમુક પ્રેક્ટિકલ સિચ્યુએશન્સ જોઈએ અને શરૂઆત કરીએ સૌથી કોમન કેસથી, એટલે કે જીવનસાથીની આવક. આ એવા નિયમો છે જે મોટાભાગના લોકોને લાગુ પડી શકે છે.
હવે જીવનસાથીના પગારની વાત કરીએ તો અહીં બે અલગ અલગ સિનારીઓ બને છે. પહેલો, માની લો કે તમારા જીવનસાથી એવી કોઈ કંપનીમાં નોકરી કરે છે જેમાં તમારો સારો એવો હિસ્સો છે અને એમની પાસે એ પોસ્ટ માટે જરૂરી પ્રોફેશનલ ક્વોલિફિકેશન નથી. તો શું થશે? એમનો પગાર તમારી આવકમાં ક્લબ થઈ જશે. પણ જો એમની પાસે એ કામ માટેની પૂરી લાયકાત અને અનુભવ છે, તો પછી એમનો પગાર એમની જ આવક ગણાશે, એ ક્લબ નહીં થાય. તમે વિચારશો કે આ નોંધપાત્ર હિત એટલે શું? તો જુઓ, જો કોઈ કંપની હોય તો એમાં તમારું 20% કે એનાથી વધુ વોટિંગ પાવર હોય, અથવા કોઈ પાર્ટનરશિપ ફર્મ હોય તો એમાં 20% કે વધુ પ્રોફિટમાં હિસ્સો હોય, તો એને સબસ્ટેન્શિયલ ઇન્ટરેસ્ટ એટલે કે નોંધપાત્ર હિત કહેવાય. અને આના પરથી જ નક્કી થાય છે કે ક્લબિંગનો નિયમ લાગુ પડશે કે નહીં.
એક બીજો બહુ જ અગત્યનો નિયમ છે એસેટ ટ્રાન્સફરનો. માની લો કે તમે તમારા જીવનસાથીને કોઈ પ્રોપર્ટી કે શેર ગિફ્ટમાં આપો છો અથવા માર્કેટ વેલ્યુ કરતાં બહુ ઓછી કિંમતે આપો છો, તો યાદ રાખજો, ભવિષ્યમાં એ એસેટમાંથી જે પણ આવક થશે એ તમારી જ આવક ગણાશે અને તમારા ઇન્કમમાં એડ થઈ જશે.
ચાલો, જીવનસાથી પછી હવે આગળ વધીએ અને વાત કરીએ સગીર બાળકની આવક વિશેના નિયમોની. આ પણ એક એવો ટોપિક છે જેમાં ઘણા લોકોને કન્ફ્યુઝન હોય છે.
જુઓ, સગીર બાળકની આવક માટેના નિયમો એકદમ સીધા છે. જનરલી માઇનરની બધી જ ઇન્કમ એના માતા પિતામાંથી જેની પણ આવક વધારે હોય એમાં ક્લબ કરી દેવામાં આવે છે. હા, પણ આના થોડા અપવાદો પણ છે. જેમ કે જો બાળકે પોતાની કોઈ સ્કિલ કે ટેલેન્ટથી પૈસા કમાયા હોય, માની લો કોઈ સિંગિંગ કોમ્પિટિશન જીત્યું હોય, તો એ આવક ક્લબ નહીં થાય. એ જ રીતે જો બાળક સેક્શન 80U હેઠળ ડિસેબિલિટી ધરાવતું હોય તો પણ આ નિયમ નથી લાગતો. અને એક નાની રાહત પણ છે, દરેક બાળક માટે 1500 રૂપિયા સુધીની આવક પર છૂટ મળે છે.
તો આપણે જીવનસાથી અને બાળકની વાત કરી, પણ શું ક્લબિંગના નિયમો અહીં જ પૂરા થઈ જાય છે? ના, અમુક બીજા સંબંધોમાં પણ આ નિયમો લાગુ પડે છે. ચાલો, એના પર પણ એક નજર નાખી લઈએ. આ એક ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ છે. આ નિયમો ખાલી પતિ પત્ની અને બાળકો સુધી જ નથી. જો કોઈ વ્યક્તિ પોતાની પુત્રવધૂને, એટલે કે દીકરાની પત્નીને, કોઈ પ્રોપર્ટી ગિફ્ટ કરે અથવા વગર પૈસે ટ્રાન્સફર કરે, તો એ પ્રોપર્ટીમાંથી થતી આવક પણ ટ્રાન્સફર કરનારની, એટલે કે સસરા કે સાસુની આવકમાં જ ઉમેરાશે.
લોકો કાયદામાંથી બચવા માટે કેવા કેવા રસ્તા શોધે છે, એમાંનો જ એક છે ક્રોસ ટ્રાન્સફર. આ શું છે? દાખલા તરીકે, હું મારા ભાઈની પત્નીને પૈસા ગિફ્ટ કરું અને બદલામાં મારો ભાઈ મારા જીવનસાથીને પૈસા ગિફ્ટ કરે. દેખીતી રીતે આ ડાયરેક્ટ ટ્રાન્સફર નથી, પણ કાયદો આટલો ભોળો નથી. એ આવા ઇનડાયરેક્ટ ટ્રાન્સફરને પણ પકડી પાડે છે અને ક્લબિંગના નિયમો એના પર પણ લાગુ કરી દે છે.
તો આ બધા નિયમો અને કાયદાઓનો સાર શું છે? એનો મૂળભૂત સિદ્ધાંત એકદમ સિમ્પલ છે.
ટેક્સ એ વ્યક્તિએ ભરવાનો છે જેણે આવક ખરેખર કમાઈ છે અથવા જેનું એના પર કંટ્રોલ છે. કાગળ પર પૈસા કોના નામે છે એનાથી બહુ ફરક નથી પડતો. કાયદો હંમેશા આવકના સાચા સોર્સને જ શોધે છે.
અને આ બધી ચર્ચા આપણને ખૂબ જ મહત્વના સવાલ પર લાવીને ઊભી રાખે છે. ટેક્સ પ્લાનિંગ અને ટેક્સ ચોરી, આ બંને વચ્ચેની પાતળી લાઇન ક્યાં છે? જુઓ, આ ક્લબિંગના નિયમોને બરાબર સમજવા એ ખૂબ જ જરૂરી છે, કારણ કે એની સાચી સમજણ જ કાયદાના દાયરામાં રહીને ટેક્સ બચાવવામાં મદદ કરી શકે છે.